Panchayat Samachar ચોવીસમાં આપનું સ્વાગત છે.
દેવગઢ બારીયાના હંસનાથ મહાદેવ મંદિર ખાતે શ્રાવણ માસના દિવ્ય અવસર પર મંદિરના મુખ્ય દેવી દેવતાઓ માટે ચલણી નોટોથી અનોખું અને ભવ્ય શણગાર કરવામાં આવ્યો. આ વિશિષ્ટ શણગાર દર્શન તરીકે ધાર્મિક તહેવારની પવિત્રતા અને ભક્તિભાવને આલોકિત કરવા માટે કરવામાં આવ્યો હતો. મંદિરના મેનેજમેન્ટ અને સ્થાનિક ભક્તોની જાતીય ભાગીદારી સાથે શણગારમાં વિવિધ મુદ્રાની નોટો સાબિતીથી શણગારવામાં આવી હતી. આ ઉજવણીમાં મંદિરની આસપાસના લોકો, શ્રદ્ધાળુઓ અને મંદિર ટ્રસ્ટના સદસ્યોનું વિશાળ જોડાણ જોવા મળ્યું. આ પ્રકારની કળા પ્રદર્શિત શરણાઈથી ભક્તિભાવ સાથે સાથે લોકોમાં દેશ સેવાને પણ એક અનોખી વાર્તા જાણવા મળી. શણગાર દરમિયાન ખૂબ લોકપ્રિય દર્શન અને પૂજા કાર્યક્રમ યોજાયા, જેમાં દર્શન માટે ક્યાંયથી ભક્તો ઉમટી પડ્યા. મંદિરમાં ફરવા આવનાર લોકો તથા યાત્રિકોને આ ભવ્ય શણગારનું લહિયાણું મળ્યું. આ સુંદર અને આ સુંદર અને સુંદર શણગારથી હંસનાથ મહાદેવ મંદિર માટે એક યાદગાર પળ બની રહી. મંદિર ટ્રસ્ટ અને મહાદેવ ભક્તોએ ભવિષ્યમાં પણ આવા શક્તિપ્રેરક ધાર્મિક અને સામાજિક ઉત્સવો ઉજવવાની સ્પષ્ટ ભાવના વ્યક્ત કરી. મંદિરે તાજેતરના ભવ્ય શણગારથી વિસ્તારના સાંસ્કૃતિક અને ધાર્મિક જીવનમાં નવી ઊર્જા વ્યાપી છે.